થરાદ શહેરમાં દબાણ હટાવવાની કાર્યવાહી અસરકારક, જનતાએ લીધો હાશકારો. થરાદ શહેરમાં લાંબા સમયથી ચાલતા ગેરકાયદેસર દબાણો સામે નગરપાલિકા દ્વારા હાથ ધરાયેલી કાર્યવાહી સતત બીજા દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી. શહેરને દબાણ મુક્ત અને વ્યવસ્થિત બનાવવા માટે નગરપાલિકા પ્રશાસને કડક વલણ અપનાવ્યું છે. નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાનો સ્ટાફ અને થરાદ પોલીસની સંયુક્ત ટીમે શહેરના મુખ્ય બજાર, વ્યસ્ત માર્ગો અને જાહેર સ્થળો પરથી ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. આ કાર્યવાહીના પરિણામે થરાદ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં લાંબા સમયથી સર્જાતી ટ્રાફિક સમસ્યા દૂર થતી જોવા મળી હતી. દુકાન આગળ મુકાયેલા સામાન, લારી ગલ્લા તથા ફૂટપાથ ઉપરના દબાણો હટાવાતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે રસ્તા ખુલ્લા બન્યા હતા. ખાસ કરીને સવાર અને સાંજના વ્યસ્ત સમયગાળામાં ટ્રાફિકનું દબાણ નોંધપાત્ર રીતે ઘટ્યું હોવાનું જાણવા મળ્યું હતું. નગરપાલિકાની આ કાર્યવાહીથી થરાદ શહેરની જનતામાં સંતોષની લાગણી જોવા મળી હતી. વેપારીઓ, દુકાનદારો તેમજ સ્થાનિક નાગરિકોએ પ્રશાસનની કામગીરીને આવકારી શહેરને સ્વચ્છ, સુરક્ષિત અને વ્યવસ્થિત બનાવવા માટે આવી કાર્યવાહી નિયમિત ચાલુ રાખવાની માંગ કરી હતી. ઘણા નાગરિકોએ જણાવ્યું હતું કે દબાણો હટતા અકસ્માતોની શક્યતા પણ ઘટશે. નગરપાલિકા પ્રશાસન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે શહેરમાં ફરીથી કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર દબાણો ન થાય તે માટે નિયમિત ચેકિંગ હાથ ધરવામાં આવશે અને નિયમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેરને દબાણ મુક્ત રાખવા માટે આગામી સમયમાં પણ આવી ઝુંબેશ સતત ચાલુ રહેશે.